લાલા મધ્યે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ સંઘાર જમાત આયોજિત અગિયારમી સમૂહસાદી યોજાઈ, એકાવન જોડલા નિકાના બંધને બંધાયા. અબડાસા તાલુકાના લાલા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહશાદીનું આયોજન કરવામાં આવ્યો હતો. આ આયોજન અખિલ કચ્છ મુસ્લિમ સંઘાર જમાત દ્વારા યોજવામાં આવે છે, જેના મુખ્ય દાતા સમાજના પ્રમુખ સંગાર યુસુફ અબ્દુલ રહેમાન પરિવાર રહ્યા હતા. આ સમૂહ શાદીમાં એકાવન યુગલની નિકાહ ફરજંદે મુફ્તી એ કચ્છ સૈયદ અમીનશાહ બાવાએ અદા કરાવી હતી.
અહીંયા જે હક નિકાહ में રશીદા બાનો કે કબૂલ કિયા, કબૂલ કિયા, કબૂલ કિયા.
અને તેના વકીલો અને ગવાહો તરીકે એકથી ચૌદના વકીલ સંગાર હાજી અબ્દુલ હાજી હુસેન અને ગવાહ એક વેણ અબ્દુલ હાજી ઇશાક અને ગવાહ બે સંગાર હાજી ઉમર ઇબ્રાહીમ તથા પંદરથી સત્તાવીસના વકીલ સંગાર હાજી ઉમર હાજી જુમ્મા, ગવાહ એક ઉઠાર હાજી જુસબ મામદ, ગવાહ બે સંગાર જુમ્મા હાજી ઇબ્રાહીમ તથા અઠ્ઠાવીસથી ઓગણચાલીસના વકીલ સંગાર હાસમ હાજી નાથા, ગવાહ એક સંગાર હાજી અબુ સાલે મહમ્મદ, ગવાહ બે સંગાર અલીમામદ હાજી સુલેમાન અને ચાળીસથી એકાવનના વકીલ સંગાર હાજી મામદ આદમ, ગવાહ એક મિયા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમ, ગવાહ બે મિયા હસન હાજી આદમે સેવા આપી હતી તથા પધારેલા મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૈયદ એનાયતછા, સૈયદ અનામતછા ગોયલા, સુમરા હાજી અલાના ભૂંગર, હાજી ઇબ્રાહીમ ચાંડરોગા, અબ્દુલછા પીરજાદા, લાલા સરપંચ ખેરાજભાઈ, અનવરભાઈ ઘાંચી, હુસેનભાઈ લુહાર, ગુલામ હુસેન સમેજા, હસમત ખાન પઠાણ, આદમભાઈ બકાલી, પીર મામદ ગોરેપોત્રા, મામદભાઈ કુંભાર, ગોપાલભાઈ ગઢવી, પચાણભાઈ ગઢવી, ચંદુભાઈ ગઢવી, વાલજીભાઈ ગઢવી, દબ સરપંચ અસલમભાઈ તુર્ક, રજાકભાઈ તુર્ક, માજી ધારાસભ્ય ઇબ્રાહીમભાઈ મંધરા, સુથરી સરપંચ રહીમભાઈ, અનવરશાહ સૈયદ અંજાર, હાજી નૂર મહમ્મદ મંધરા, હાજી મુહમ્મદ આગરિયા તથા બહોળી સંખ્યામાં મહેમાનો અને હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહી દુલ્હા દુલ્હનોને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ મૌલાના હાફિઝ ઇબ્રાહીમે કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ સંઘાર જમાયતના પ્રમુખ શ્રી સંગાર યુસુફ અબ્દુલ રહેમાન, રોયલ ગ્રુપ ગાંધીધામ કચ્છ, પાગારા સંગાર ભાયાત કચ્છ, મિયા હાજી ઇસ્માઇલ ઇબ્રાહીમ બુડિયા, તાલુકો અબડાસા કચ્છ, સંગાર મામદ હાજી જુમા છછી, સંગાર હારૂન અલીમામદ લાલા, ગજણ અબ્દુલ ગફાર જુસબ કમંડ, ગજણ જકરિયા રવા સાંધાણ, સંગાર હુસેન આમદ બાંભડાઈ, મિયા ઉમર હાજી આદમ બુડિયા, ઉઠાર હાજી જુમા મામદ સાભરાઈ, સંગાર ઉમર હાજી ઓસમાણ બાંભડાઈ, મિયા અબ્દુલા હાજી ઇબ્રાહીમ બુડિયા, સંગાર હાજી મામદ માંડવી, વેણ આદમ જેમલ જખૌ, સંગાર હાજી અબ્દુલ હાજી મીઠુ છછી, સંગાર હાજી અબ્દુલા હાજી મામદ બેરા, સંગાર હાજી મામદ ભચુ માસ્તર થરાવડા, સંગાર હાજી ઇબ્રાહીમ મામદ વિંગાબેર, ઉઠાર હાજી જુમા હાજી મુસા છછી, સંગાર હાજી અબુ સાલેમામદ બેરા, ઉઠાર હાજી ઈશાક હાજી અભા લાખણીયા, સંગાર હુસેન સુલેમાન સુથરી, સંગાર હાજી હાસમ હાજી ઉકાલાલા, ઉઠાર હુસેન હાજી આમદ ધુવઈ, દરાડ સુલેમાન અભા દરાડ વાંડ, દરાડ કાદર ઉમર રાપરગઢ, સંગાર આમદ હુસેન લાલા, સંગાર ઇસ્માઇલ ઇબ્રાહીમ કડુલી, ચલાંગા મુસા અલીમામદ જખૌ, સંગાર હાસમ હાજી નાથા બાંભડાઈ, સંગાર ઇસ્માઇલ હાજી જુસબ લાલા, ઉઠાર કાદર શિદીક માંડવી, સંગાર હાજી શિદીક ઇસ્માઇલ બડિયારા અને સમાજના ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. ઇમ્તિયાઝ મોયડા સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો. મે મહિનો એટલે આપણે જોતા હોઈએ છીએ કે લગ્નોત્સવનો મહિનો અને લગભગ આ મહિનામાં એક દિવસ મૂકીને એક દિવસ કે દરરોજ લગ્ન હોતા હોય છે અને આપણે દરેક જતે દરેક જગ્યા ઉપર જતા હોઈએ છીએ, પણ સમૂહ શાદી એક એવો પ્રસંગ અને એક એવો આયોજન કે જે દરેકને આસાની કરે છે અને જે લગ્નોત્સવ આપણે ઘર ઘર બધી જગ્યા ઉપર જતા હોઈએ છીએ એ એક જ સ્થળ ઉપર દરેક સમાજના આગેવાનો અને દરેક સમાજના લોકો જ્યારે એક જ જગ્યા ઉપર જમા થઈ અને જે પ્રસંગ ઉજવતા હોય છે એને આપણે સમૂહ શાદી કહેતા હોઈએ છીએ. એવી જ રીતે અબડાસાના લાલા ગામમાં જ્યારે મુસ્લિમ કચ્છી સંઘાર જમાત દ્વારા આજે લગાતાર અગિયારમો સફળ, જેને આપણે સફળ આયોજન કહીએ, અગિયારમી સફળ સમૂહ શાદીનું એક ખૂબ જ સફળ આયોજન આજે અહીંયા કરવામાં આવ્યું. દરેક સંઘાર સમાજના આગેવાનો પણ આપણા સાથે છે. સૌથી પહેલાં તમારું નામ અને પરિચય સાંજ.
સંઘાર યુસુફ અબ્દુલ રહેમાન, અખિલ કચ્છ સંઘાર ભાયાતનો પ્રમુખ છું છેલ્લા અગિયાર વર્ષથી, અને અગિયાર વર્ષથી અમે આ સફળ આયોજન આખા સમાજના સંગઠનથી અને આખા સમાજના સાથ સહકારથી સફળ રીતે ઉજવતા આવ્યા છીએ અને સારી રીતે પબ્લિક પણ સાથ સહકાર આપે છે અને અમારો સમાજ પણ સાથ સહકાર આપે છે, એના લીધે જેના લીધે જ આ સફળ આયોજન શક્ય બન્યું છે.
અગિયાર વર્ષ સુધી આટલું સફળ આયોજન, એના પાછળ શું કારણ છે?
સફળ આયોજન તો અમારો સમાજ જે છે આખા લગભગ અગિયારથી બાર ગામ જે આજુબાજુના વિસ્તારમાં છે એ લગ્ન પ્રસંગમાં એકબીજાના ઘરે આવવા જવાનું જરૂર હોય, પણ બધા લગ્ન જો એક સાથે કરીએ અને એક જ જગ્યાએ લગ્ન આયોજન થાય તો બધા આખો સમાજ અહીંયા આજે પણ લગભગ તેરથી ચૌદ હજારની જનમેદનીમાં આજે અમારું આયોજન સફળ થયો છે અને અમે છેલ્લા અગિયાર વર્ષથી આ રીતે જ આયોજન કરતા આવ્યા છીએ અને આયોજન સફળ થયું છે અમારું.
શું મેસેજ મેસેજ તમે આપશો દરેક સમાજને?
દરેક સમાજને આ આવા મોંઘા મહેંગરા મોંઘરાઈના જમાતમાં લગભગ બધાને ખર્ચ જે છે પોતાના ખર્ચના દરમિયાનમાં આ સમૂહ શાદીના પ્રસંગ જેવા પ્રસંગ ઉજવી અને ખર્ચને બચાવવો જોઈએ, સમયને બચાવવો જોઈએ. કારણ કે એક લગ્ન કરવામાં તમારે ઘરે કરો તો તમારે ત્રણસોથી ચારસો મહેમાન આવે, એના ખાવડાવા પીવડાવવાનો તમારો ખર્ચ થાય. તો આજે અમારે એકાવન ખાલી નિકાહ હતી એટલે એકસો ને બે લગ્ન થયા, તો એકસો બે લગ્નમાં તમારો ખર્ચ જો એ કરો તો તમારી પબ્લિકની જે ટાઈમ વેસ્ટ એ બધું જે છે એ વધારે પડતું થાય. એક જ જગ્યાએ એક જ ટાઈમે આ બધું એક જ ખર્ચામાં પતી જાય. એટલે અમે આને બહુ સફળતા રીતે ઘણા અગિયાર વર્ષથી કરતા આવ્યા છીએ, અમને બહુ સારું લાગે છે. આ
એકસો બે સફળ લગ્ન ખરેખર ખૂબ જ મોટી વાત કહેવાય.
તમારું નામ અને પરિચય જાણીશ અને શું સંઘાર સમાજમાં આ લગ્નોત્સવ આટલા સફળ થાય છે, યુવાઓનું શું મહત્વ છે આ સફળ આયોજનમાં?
મારું નામ મૌલાના હાફિઝ ઇબ્રાહિમ, ગામ છચ્છી, તાલુકા અબડાસા. સંઘાર સમાજનો આ અગિયારમું સમૂહશાદી હતો અને આમાં સમૂહશાદીનું સૌથી આસાન ઉદાહરણ અગર હું આપું કે આમાં શું ફાયદો છે, તો અત્યારે અમારી સમાજની જે વસ્તી છે અંદાજિત એક હજાર ઘરથી વધારે વસ્તી છે. અહીં આજુબાજુ વિસ્તારોમાં એક હજાર ઘર, અગર રોજ એકસો બે લગ્ન હતા, એકસો બે ઘરોમાં એક હજાર ઘરોના માણસોને એક એક માણસ રોજ જાય તો એકસો દિવસ માણસના ખોટા થાય. અને એક માણસ મજૂર માણસ પણ હોય એ ત્રણસો ચારસો રોજ કમાવતો હોય છે, તો એ બાર મહિનામાં અડધો વર્ષ તો એ લગ્નમાં જ લગ્ન પાછળ હાલતો રહે એવો સંજોગ બને છે. એટલા માટે સમૂહ શાદી જે છે એ એકસો બે લગ્ન હર વર્ષ, અગિયારમું વર્ષ છે, એમાં દર વર્ષે લગભગ પચાસથી વધારે અમારે અહીંયા લગ્ન હોય છે અને આખી સમાજ છે ફૂલ સપોર્ટ કરે છે અને યુસુફભાઈ સંઘારના અધ્યક્ષસ્થાને સમૂહ શાદી થાય છે અને અગિયાર વર્ષથી આ યુસુફભાઈના પ્રમુખ પદે સમાજ રાજી પણ છે. હજી પણ અમને ઈચ્છા છે કે આવતા વર્ષે પણ ઇન્શાઅલ્લાહ યુસુફભાઈના અધ્યક્ષસ્થાનમાં સારું એવું આયોજન અમે કરીશું.
યુસુફભાઈ, તમારા અધ્યક્ષસ્થાને ખૂબ જ સરસ આયોજન થાય છે. અત્યારે એક હજાર ઘર તમારા છે, એજ્યુકેશન માટે તમે કેવી રીતના આગળ વધશો?
અમારે એજ્યુકેશન માટે અત્યારે પણ જે જે છોકરાઓ હોશિયાર છે એના માટે સન્માન સમારોહ કરતા હોઈએ છીએ અને આગળ જે છોકરાઓને જરૂરત હોય એ રીતે માર્ગદર્શન આપીને આગળ ભણવા માટે પણ મહેનત કરતા હોઈએ છીએ. અમારે સ્કૂલ બનાવવાનું પણ આયોજન છે, પણ સમાજ થોડોક નબળો છે, ગરીબ વસ્તી છે અને પોતાના ખર્ચા પોતે ઉપાડતા હોય એ રીતે હજી પણ થોડોક વાર લાગશે, પણ તોય અમારી ઈચ્છા છે કે સમાજની સ્કૂલ બને, મદ્રેસો બને અને સારો એવો આયોજન થાય એવી પ્લાનિંગ અમારી છે. ભાઈ આવનારા ભવિષ્યમાં એના ઉપર અમે કામ કરશું.
જુસુફભાઈ કહે છે કે સમાજ નબળો છે, પણ હું ખાસ કહીશ કે જુસુફભાઈ જેવા આગેવાનો અગર સમાજમાં હશે તો નબળામાં નબળો સમાજ પણ હશે ને એ પણ પ્રગતિ કરશે. છેલ્લે એક જ કહીશ કે ખૂબ જ સુંદર આયોજન અને સફળ આયોજન.
મુંહિંજો નાલો અહમદ હુસૈન સંઘાર,
તાલુકા પંચાયત સભ્ય.
અસાં છેલ્લા અગિયાર વર્ષ થયા કरियूं था। અસાંજે યુસુફભાઈ જેકો રોયલ ગ્રુપ आहे મૂંખે ॾાતા પई, અસાં સમાજ जा हिकिड़ा उद्योगपति पई, असांखे भाउ मथे घरो पाए, अहिड़ी आशा आहे की ॿारहमो इन जे अध्यक्ष थी असां अहिड़ी इन खे जवाब बि ॾियूं था ने रिक्वेस्ट कयूं था की भई ॿारहमो पंहिंजो आयोजन अहिड़ी रीति कयूं, ठंडी ऋतु में करियूं। हर हमेशा असांजो फेब्रुअरी में हुओ थो, त हिन रीति मिणी जी भाउ जी सहमति ॾिनी, अहिड़ो आयोजन कयूं की भई इन थी विशेष अॻिले बार आयोजन थिए, अहिड़ी नम्र अपील मुंहिंजे यूसुफ भाउ वटि आहे।
કચ્છી ગામનો છું, સંગાર મામદ જુમા. આજે આયોજન થઈ રહ્યું છે, બહુ સરસ છે અને બધા માટે સારો છે, એટલું હું કહીશ.
આયોજન. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।